સુરતના ખટોદરામાં રોકડિયા હનુમાન મંદિરમાં એક ટ્રેલર ઘૂસી ગયું. હે ભગવાન, હે પાલનહાર અને નિર્ગુણ, તમારા વગર કોણ છે? સુરતના ખટોદરા ખરવરનગર ચોકડી પાસે રોકડિયા હનુમાન મંદિરમાં આજે વહેલી સવારે ટ્રેલર ઘૂસી જતા ભારે નુકસાન થયું હતું. ટ્રેલર અથડાવાથી મંદિરને ભારે નુકસાન થયું હતું. ટ્રેલર મંદિરમાં ઘૂસી ગયું હતું, પરંતુ ભગવાન હનુમાનની કૃપાથી કોઈ જાનહાનિ થઈ નથી. ટ્રેલર નંબર GJ 05 CU 2623નો ચાલક દ્વારા કાબુ ગુમાવી દેતા અને રોકડિયા હનુમાન મંદિરમાં ઘૂસી ગયું હતું. સુરતની ખટોદરા પોલીસ ઘટનાસ્થળે પહોંચી ટ્રેલર કબજે કર્યું અને વધુ આગળની તપાસ શરૂ કરી.
મારું નામ વિજયકુમાર ચૌમાલ, હું સ્થાનીય કોર્પોરેટર છું આ વિસ્તારનું. આજે અત્યારે એક કલાક પહેલા મારા પાસે રાજેશભાઈ નો ફોન આવ્યો, મારા મિત્ર છે, સાથી કોર્પોરેટર બી છે, એમનો ફોન આવ્યો કે એવું એવું થયો. હું દોડીને અહીંયા આવ્યો તો અહીંયા લીલેન્ડ ગાડી અમારા રોકડિયા હનુમાન મંદિર પાસે અંદર ઘુસાઈ ગઈ ઓર એનો છજ્જો આખો તોડીને એના મંદિર તક એને ડેમેજ કરી નાખ્યો. પણ હવે ભગવાનની કૃપા એવી હતી કે કોઈ જાનમાલની નુકસાન નથી થયું, આ ઉપરવાળાની કૃપા. બાકી ગાડીનો બી નુકસાન થયો, મારા મંદિરનો બી જે આગળનો જે બનાવેલો હતો છજ્જો એ તોડી નાખ્યો. આ ઉપરવાળાની કૃપા કે મહારાજ અહીંયા સવારે સવારે કાયમ અહીંયા સેવા માટે કામ કરતા રહે છે, લેકિન આજે એમનું અહીંયા નથી હતા તો કોઈ જાનમાલની નુકસાન નથી થઈ.
શનિવાર કે મંગળવાર હોતો તો કેટલું મોટું
બહુ મોટો નુકસાન થઈ જતો, બહુ મોટો નુકસાન થયો. પણ પરમાત્માની કૃપા, રૂમાલ આપણા રોકડિયા હનુમાન દાદાની કૃપા કે ભાઈ બધા કોઈ જાનમાલની નુકસાન નથી થઈ. ઓર મંદિરને બી એક ખરોચ નથી આવી. આ ચમત્કાર જો મળે અહીંયા તમે જો, તમે વ્યવસ્થિત છે. પણ આગળનો જે છજ્જો હતો, જે આગે જે SS ની જે ગ્રીલ હતી એ બધા તૂટી ગયા, નુકસાન થઈ ગયું, ગાડી આખી અંદર ઘૂસી ગઈ મંદિરમાં, એવું પ્રકારની ઘટના થઈ છે.